સીટી સ્કેનથી શું જોઈ શકાય? તો જે પેટ, છાતી કે બ્રેઇન માટે કંઈ બી જોવા માટે સીટી સ્કેન એ બહુ જ સારી મોડાલિટી છે. એમાં ઘણું બધું ડિટેલમાં આપણે જોઈ શકતા હોઈએ છીએ. જો કોન્ટ્રાસ્ટ આપવામાં આવે તો પેટની દરેક નસો આપણે જોઈ શકીએ, એ નસનો ફ્લો શરૂ છે કે નહીં, બંધ છે એ જોઈ શકીએ, કોઈ જગ્યાએ ટ્યુમર છે કે નહીં તે, કોઈ જગ્યાએ કેલ્શિયમ જામેલું છે કે છે તે, પથરી છે કે નહીં, આ દરેક વસ્તુનો ખૂબ ઝીણવટથી અભ્યાસ સીટી સ્કેનમાં કરી શકાતો હોય છે. શું ન જાણી શકાય? તો સૌથી મોટો પ્રશ્ન સીટી સ્કેનનો જે હોય છે એ જે પથરીમાં હોય છે. પિત્તાશયની પથરીમાં ઘણીવાર સીટી સ્કેનમાં ખ્યાલ આવતો નથી, કારણ કે એમાં કેલ્શિયમ હોતું નથી. બીજી વસ્તુ, જે દર્દી બહુ ફાસ્ટ મૂવમેન્ટ કરતા હોય તો ઘણીવાર એમાં બી ચિત્ર ચોખ્ખું ના આવે, અસ્પષ્ટ ચિત્ર આવે, એનાથી બી સરખું જોઈ શકાય નહીં. પણ મોટાભાગના કેસમાં સીટી સ્કેનની અંદર મોટાભાગની માહિતી સારી રીતે જોઈ શકાય છે.